મારા ખાસ પરમ મિત્ર એવા ભૂપતસિંહ અડોલથી હેડતા દ્વારકા જાય છે. હવે એમના દ્વારકા લગભગ 70-75 કિલોમીટર બાકી હતું, તો એમનો મારા ઉપર વિડીયો કોલ આવ્યો હતો, તો મેં વિડીયો કોલ રેકોર્ડિંગ કરી નાખ્યો હતો, પણ એની અંદર અવાજ નહીં આવતો, એટલે મેં પાછળથી રેકોર્ડિંગ કરી અને અવાજ મૂકેલો હોય. તો જે દ્વારકા પબ્લિક જાય છે એ બધું હું તમને આગળ વિડીયોમાં બતાવું. મિત્રો, હું અને બે જણા મેદાનમાં ક્રિકેટ રમવા. ક્રિકેટ ચેલેન્જ. એટલે આ તારી મેદાન તો હાઉસફુલના પાટીએ આખું. તો બધા ક્રિકેટ રમી રહ્યા છે. તો મેચ ચાલુ થઈ ગઈ છે. જો આપણે આ ફિલ્ડિંગમાં પેલી બાજુ બધા પાછળ બેટિંગ આવી એક ટીમની, અમારી ટીમની ફિલ્ડિંગ આવી છે. એટલે આટલા ફિલ્ડિંગ કરવા આવી ગયા આપણે. આ બાજુ મારો ભાઈબંધ આવી ગયો ખાસ જો ફિલ્ડિંગ ભરવા. અમે બે જણા એક જ ટીમમાં છીએ. દિલે, એ દિલે, કોઈ કેવું આવજો કે. આ બાજુ મેહુલ આવી ગયો હો. જો મેહુલ સિંહ આઉટ થઈને આવી જાય. જો એક છગ્ગો મારે એ જ અમે જોયું, પછી નહીં જોયું હો. કેટલા રન માર્યા? 10-12 મારે એમ. કશો હતો નહીં, હેડો.
LALBHA રમવા જઈ રહ્યા છે.
તો મિત્રો, મેચ હવે પૂરી થઈ ગઈ. અમે જાહું ઘેર. પાછળ બીજા બધા હે જો.
તો મિત્રો, હું અને મેહુલસિંહ બે જણા જઈ રહ્યા બજાર. ઘેર આયા હે મહેમાન. મારા ભત્રીજીઓ તેડવા આયા હે, હોળી ધૂળેટી આવે છે એટલે એ એમના માટે બજાર મીઠાઈ લેવા જશે. અને મેહુલસિંહ મળીએ બજાર. હોળી ધૂળેટીનો તહેવાર ચાલે છે. જો, પિચકારીઓ ને રંગ ને બધું બજારમાં આવી ગયું. જો, તોણી ને દુકાન છે હોળી ધૂળેટીની. જો, પિચકારીઓ પિચકારીઓ દેખાય. આ બાજુ પિચકારીની દુકાન.
રેવડી આલું, રેવડી 1 કિલો રેવડી લાવજે ભાઈ, 1 કિલો રેવડી.
હું મેહુલ બે જણા બજારમાં મીઠાઈ લેવા આવ્યા હતા. મીઠાઈ લઈ લીધી, લેવાની એ લઈ લીધી. બજારમાં બહુ ભયાનક ટ્રાફિક. આફામાં સમય પહોંચાઈ ગયો, જવામાં સમય અને આ છે પાછો સોમવાર. સોમવારનું બજારમાં ફૂલ ટ્રાફિક હોય. સીઝન વાઇઝ ધંધો હોય ને, એટલે જો બધા વેપારીઓ સીઝન વાઇઝ ધંધો કરવા માટે આવી ગયા. બજાર. જો, પિચકારીઓની દુકાને દુકાનો ભરી. અમે જાઉં બજાર ઘેર.
અમારી દુબળી દશા હોતી પલટે. દુનિયા અમારી કોઈ હોતી નથી. અમારી દુબળી દશા હોતી એ કોઈ નતું તંદાડી મારી એ રાતડી રાતડી આઈ.
કોમેન્ટ આવી હતી મેહુલસિંહ કે મેહુલસિંહ શર્મા હી ચમ. સાચી વાત, અમાર મેહુલસિંહ શર્માતા નહીં. આ છે અમારા વિજુ અંકલ. તો મિત્રો,
ખાટી બતાવો, ખાટી બતાવો ને, ચારની આવે.
આ છે ખાટી, એનું નામ ખાટી છે.
નજર બાર બાજુ.
તો મિત્રો, અમે આવી ગયા બધા મંદિરે.
જાય.
પોપટલાલના છોકરાની ગોદરેજ કરવાની. એ અવાજ ઓછો કર, અવાજ ઓછો કર. તો મિત્રો, પોપટલાલના છોકરાની ગોદરેજ કરવાની છે એટલે માતાજી આવી ગયા છે. પેલી બાજુ પોપટલાલ આવી ગયા છે. અમારા ભરતસિંહ ડાયરેક્ટર માતાજીના ફૂલાને બધું ચડાવે છે.
આ છોકરાને બતાવો, આ છોકરા બતાવજો.
અને આ બાજુ છે અમારા અંકલ, આ બાજુ છે હું, આ બાજુ બધી પ્રસાદ છે અને આ બાજુ છે ચિલ્લડ ગેંગ આખી.
ચાલો, આયા કરો, આયા કરો, હેડો.
હવે હાય કર્યા વગર ઓય દર્શન કરો, બે હાથ જોડીને દર્શન કરો બધાય. બે હાથ જોડો, ઓશો બંધ, બસ. એ ઓશો બંધ કરી લે, ઓશો બંધ કરીને દર્શન કરો. ડુગુ, હા દર્શન કર. હા, એમ કરવું પડે, તાણ ખબર પડે. તો મિત્રો, આ બ્લોગના આટલે એન્ડ આપશું. મળીશું બીજા બ્લોગની અંદર. ત્યાં સુધી માતાજીના આશીર્વાદ દરેક ચાહક મિત્રો પર બન્યા રહે એવી માં બહુચર માતાને પ્રાર્થના.
જય માતા.
ત્યાં સુધી જય રામાપીર.